આજરોજ સવારમાં ઇમરજન્સી કંટ્રોલ રૂમની અંદર ફાયર કંટ્રોલ રૂમ ખાતે ટેલિફોનિક જાણ કરવામાં આવેલી હતી કે જાફરાબાદની પાસેના કોઈ વિસ્તારની અંદર ઘન કચરાની બાબતે આગ લાગેલી છે. સર્વપ્રથમ આ કોલની અટેન્ડન્સ માટે જાફરાબાદ અને રાજુલાની ટીમને રવાના કરવામાં આવેલી હતી. ત્યારબાદ વધુ જરૂરિયાત પડતા પ્રાઇવેટ કંપની સ્વાન છે, સિન્ટેક્સ છે જેવી કંપનીઓની પણ મદદ લેવામાં આવેલી છે. આ તમામ કંપની સાથે અત્યારે 6 જેટલી ટીમો ફાયરની અહીંયા કામ કરી રહી છે. સાથે સાથે પાણીના ટેન્કરો અને જેસીબીની પણ ટીમ બનાવવામાં આવેલી છે, જેના થકી અમે અત્યારે એક્સેસ લઈ રહ્યા છીએ અને એકાદ કિલોમીટર જેટલો મોટો વિસ્તારની અંદર આ કચરો ફેલાયેલો છે, જેથી કરીને વધુ માત્રામાં આગ લાગી રહી છે. પવનની દિશાઓ બદલાતી રહે છે, વિન્ડ ડિરેક્શન ચેન્જ થતા રહે છે, તે મુજબ આ આગ વધારે પ્રસરી રહી છે. તો આ આગને બધી પ્રસરતી અટકાવવા માટે થઈ અને જેસીબીથી કમ્પાર્ટમેન્ટેશન કરી અને અંદર ઘૂસી અને આગને કંટ્રોલમાં લેવાના પ્રયત્ન હાલ ચાલુ છે. અંદાજિત 2 કલાકની અંદર આગ પર સંપૂર્ણ કાબુ આવી જશે તેવી અત્યારની અમારી અનુમાન અને ધારણા છે.
એને કાઢવા કોણ જાય? એને કાઢવા કોણ જાય?
આને આપણી ઉધી આમતા કે વાર નહીં લાગે કઈ.
ચાલો ચાલુ કરી.
મને આમ.